તો કેમ છો વડીલો? મજામાં મજામાં જઈશો. અને આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો, જેનાથી અમને થોડુંક મોટિવેશન જડે અને અમે આગળ નવા નવા વિડીયો બનાવતા જઈએ. આપણે વાત કરવાની છીએ મગફળીમાં. મગફળીની 20-25 દીની વાર હોય ઉપાડવામાં, તો આપણે શું શું કરવું જોઈએ, કઈ કઈ દવા છાંટવી જોઈએ, કયો રાઉન્ડ લેવો જોઈએ ને કેવી રીતના એમાં વધારે ઉત્પાદન મળે એવું કરી શકાય, તેનાથી આપણે ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થાય છે, એની વાત કરવાના છીએ. મગફળીમાં 20થી 25 દિવસની વાર હોય તો પહેલાં તો તમારે એક પોટાશનો રાઉન્ડ લઈ લેવાનો, પોટાશ ને સલ્ફર. એનાથી પોટાશથી મગફળીનો દોડવો વજનદાર અને ભરાવદાર થાય છે. સલ્ફરથીને એ પણ એમાં કામ કરે છે, વજન કરાવવામાં અને ભરાવવામાં. એ બંને હાલે છે, દોડો ભરાવવામાં અને વજન કરવામાં. એમાં તો તમારે જો કોઈ 0050 હોય, એમાં પોટાશ ને સલ્ફર બે આવે, કોઈ પ્રવાહીમાં હોય, લિક્વિડમાં હોય, એ બે બંનેમાંથી ગમે તમે મારી શકો છો અને એનું સારું રિઝલ્ટ જોવા મળે છે. અને તેના ભેગું એક જિબ્રાલિક એસિડ આવે છે, જિબ્રાલિક એસિડ પણ આપણે એના ભેગું નાખવાનું, જેનાથી શું થાય છે, આ મગફળીનો આપણો ગ્રોથ ઘાયઘા થાય છે. ગ્રોથ ઘાયઘા થાય એના કારણે આપણા ઘણા બધા અંશે તેના વૈધ અને ભૂખામાં ફાયદો થાય છે. આપણા ચારો હોય ને ભૂકો, એમાં ફાયદો થાય છે. અને ગાય વધવાના કારણે મગફળીના દોડવામાં પણ થોડો ઘણો એનાથી ફાયદો થાય છે અને એનું બહુ સારું રિઝલ્ટ જોવા મળે છે. એટલે તમારે એ બંને વસ્તુ કરવાની, 20-25 દીની વાર હોય ને તો એ નાખવાની અને તેનો ઘણો બધો ફાયદો થતો જોવા મળશે તમને. બીજું તો કાંઈ જરૂર નથી, પણ એ બે વસ્તુ નાખી અને ટ્રાય કરજો, ઘણો બધો તમને ફાયદો જોવા મળશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આભાર.